surat જિલ્લામાં મે મહિનામાં કમોસમી વરસાદ વરસ્યા બાદ ફરી એક વખત અસહ્ય ઉકળાટથી લોકો પરેશાન થયા. જોકે આજે ઓલપાડ તાલુકામાં સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. અનેક કાળા ડિબાંગ વાદળો વચ્ચે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો, ત્યારે અસહ્ય બફારાથી લોકોને આંશિક રાહત થઈ હતી. ત્યારે બીજા દિવસે પણ દિવસ દરમિયાન વરસાદી ઝાપટા પડ્યા હતા. હવામાન વિભાગ દ્વારા ચોમાસાની શરૂઆતની આગાહી કરવામાં આવી હતી અને છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને surat જિલ્લાના અનેક તાલુકામાં વરસાદ વરસી ગયો હતો. ત્યારે આજે પણ દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને વીજળીના કડાકા ભડાકા સાથે ઓલપાડ તાલુકામાં વરસાદની શરૂઆત થઈ. વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ત્યારે સોમવારના રોજ પણ દિવસ દરમિયાન વરસાદ વરસી રહ્યો હતો. ત્યારે ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તેમ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.